હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે સવારના આઠ વાગ્યા છે અને આપણે અત્યારે જ્યાં આપણે ભરવાનું છે ને પૂગી ગયા છીએ. અહીં ટોલ નાકાથી દસ કિલોમીટર જેવું હતું, કંઈ બહુ આઘું નહોતું. તો આપણે અત્યારે કંપનીએ પૂગી ગયા છે. જો અહીંયા આપણે અહીંથી દોયડા ભરવાના છે અને આ આપણી ગાડી પડી છે અને આપણે અંદર કમલેશી ગયા છે હવે અંદર પૂછવા શું કરવાનું છે, ક્યાં ક્યાં લગાડવાની છે. તો પૂછવા ગયા છે, હમણાં પૂછીને આવે પછી જોઈએ હવે ક્યાં પા શું કહે છે, કેટલા વાગે ભરાય છે, ક્યારે ભરાય, ક્યારે ભરાય ત્યારે હાચી. હવે તો બધો પહાડનો ઇલાકો જ છે, આપણે અહીંયા પડખે ધારુમાં જ છીએ. વરસાદ પણ ચાલુ છે ઝરમર ઝરમર, ધીમો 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 ધીમો, બહુ નથી આમ પણ ધીમો ધીમો છે. જો કમલેશી આપણે આવ્યા છે માલકાથી. તો હાલો હવે આપણે આગળ જોઈએ શું કહે છે ભરવાનું. કમ કમલેશી પૂછી ગયા એમ ને?
હા, પહોંચી ગયા.
ભરવાની છે ને આપણે?
હમ.
હે ભાઈ, અત્યારે બપોરનો દોઢ વાગ્યો છે તો આપણી ગાડી હજી કઈ ભરાણી છે નહીં. ભરવાની છે ભરવાની છે એમ કરે છે. કારના હવાજીના વાત છે આમના. કેટલાય ફોન કર્યા પણ કાંઈ હજી કઈ જવાબ આવ્યો ના. હજી ગેટ પાસ બને ગેટ પાસ બને છે એમ કહે છે. તો આપણે આમ આગળ કમલેશી ગયા હતા આપણે પૂછવા શું છે એમ. પછી આગળ આવું કે જમવા વીએ આપા આગળ. તો આપણે હવે જમવા જઈએ છીએ આગળ. તો અહીંયા ક્યાંક હોટલ લાગે છે હવે આમાં ક્યાંક. કમલેશી અહીંયા ક્યાંક આવ્યા છે, હવે ક્યાં હોય કોને ખબર. હોશે રોશની આવડી હોટલ લાગે રોશની. તો ભાઈ આપણે જે પહેલો માલ ભરવાનો હતો એ માલ આપણે કેન્સલ થયો છે, ચાર દી વેઇટિંગમાં આવી ગયો. તો હવે આપણે બીજો માલ ઓર્ડર આવ્યો છે, તો હવે આપણે બીજો માલ ભરવા પછી પાછા આવ્યા છે. આમ બહાર આપણે ખંડાલા મિની ખંડાલા ઘાટ છે.
એ કાંઈ નક્કી નથી ક્યાંનું ભરવાનું છે. ભરવા જવાનું છે એ ફાઇનલ છે, પણ કયું ગામ છે એ નથી નક્કી.
હા હા, એ નક્કી ના, એ જઈએ છીએ હવે ને જઈએ ને બિલ્ડે બિલ્ડે આવે પછી ખબર પડે ક્યાંનો માલ છે, શું છે.
ભરવાનું છે, ફાઇનલ થઈ ગયું હવે તો. જો અત્યારે હા, જો આજ ભરાઈ જાય તો આજ ને આજ ભરાઈ જાય, નકર કાલે ભરાય તો ફાઇનલ જ છે હવે.
આટલી તો કાલે પણ ભરાશે ખરી.
તો હવે આપણે જો આગળ હાલ્યા જઈએ છીએ, આ રસ્તો છે આપણે આપણે ત્યાં હાઈવે મિની ખંડા મિની ખંડાલા ઘાટ છે ને, એ વટીને જવાનું છે. હા કમલેશ છે?
હા, મેરી ખંડાને વીસ કિલોમીટર આગળ જવાનું છે. ગોદરેજ કંપની છે, ત્યાં જવાનું છે.
હા હા
હજી કઈ લોકેશન બોકેશન આવ્યું નથી.
હા, લોકેશન બોકેશન આવે તમને દેખાડીએ, હજી કઈ આવ્યું છે નહીં. તો જો આપણે અત્યારે હાલવા માંડ્યા છે અને આ માલ તો કેન્સલ થયો, આપણે ચાર દી વેઇટિંગમાં મૂકી દીધો, એટલે આપણે કઈ હવે થાય નહીં કઈ આપણું. તો હાલો આપણે હવે સીધા કંપનીએ મળીએ કે જો ઓલા ઘાટ પાસે ક્યાંક મળીશું. હાલો જો ભાઈ, આપણે આ ખંડાલા મિની ખંડાલાની ટર્નિંગ છે. આપણે આવકમાં ઘાટ થયા હતા, હવે અત્યારે આવકમાં આપણા ટર્નલમાંથી જવાનું છે માલકા રહીને. હજી આની પછી એક આવશે, અહીંયા આપણે પૂના ડૂબું આવીએ તારા આવે. આ પૂના પહેલા આવી જાય. જો આ એ મોટી ટ્રેન ઘણી છે. હવે આપણે અહીંયા પૂરી થઈ જાય. તો આગળ દેખાવા માંડ્યું છે આપણને, આ અહીંયા પૂરી થાય છે હવે. જો ભાઈ અહીંયા પૂરી થઈ ગયા ટર્નલ. અને આપણે આવકમાં આવીએ તો એ ઘાટ ચડીને આવીએ, અને અત્યારે એમને એમ ડાયરેક્ટ આપણે અહીંથી ઉતરી જવાનું, આ ટર્નલમાંથી નીકળી જવાનું એટલે પૂરું થઈ જાય. ઓલો ઘાટ ચડવો પડે. તો દોસ્તો અત્યારે રાતના આઠ ને અઢાર થઈ છે ને આપણે હવે અહીંયા જમવા માટે જઈએ છીએ હોટલે. આ હોટલ છે અહીંયા આગળ, અને આપણી ગાડી કાંઈ લોડ થઈ નહીં, અને આપણે હવે બીજો માલ થઈ ગયો છે એટલે આપણે કાલે સવારમાં ભરાવાની છે. તો આપણે થોડીક આગળ હોટલ ઊભા છીએ અને હવે આપણે જમીન પછી અહીંથી આગળ હાલશું. જો આપણે કમલેશી જાય છે હોટલ, હવે અમે અહીંથી જમી પછી આગળ આપણે જ્યાં લોકેશન છે ને ત્યાં જાહું અને સવારમાં આપણે ગાડી લોડ કરવાની છે.
તો હાલો હવે આપણે જમી આવીએ થોડુંક પહેલાં. તો હેલો દોસ્તો, આપણે રાતે અહીંયા સૂઈ ગયા હતા કંપની આવીને, અને અત્યારે આપણે હવે જાગીને ચા પાણી પીને આવ્યા છીએ અને ગાડી પાસે જઈએ છીએ હવે. જો, અને આ ઘડી આપણે લગભગ ભરવાનો ઓર્ડર આવી જાય હવે, કારણ કે અહીંયા કીધું તો આપણે સવારમાં ભરી દે, તો આપણે હવે બેસીએ. તો ફાઇનલી દોસ્તો, આપણી ગાડી લોડ થવા માંડી છે. આપણે અલંગની પ્લાય ભરવાની છે, તો ભરવાનું ચાલુ થઈ ગયું છે આપણે હવે. ફાઇનલી દોસ્તો, અત્યારે અઢી વાગ્યા છે ને આપણે ભરીને નીકળી ગયા છીએ. તો આપણે હવે હવે હાઈવે ચડી જવું હમણાં પુના વાળો. કાં કમલેશ છે?
હા, આપણે તો આ અલંગની ભરાઈ ગઈ છે.
હા, ભરી નીકળ્યા છીએ આજે. એક માલ તો ઓલો તો કેન્સલ કર્યો, પછી નું કાંઈ આ બીજી બીજી જગ્યાએથી ભર્યો છે, અલંગનો જ ભર્યો આપણો પાછો માલ આજે. હાલો તો આપણે હવે હાઈવે ઉપર મળીએ સીધા. તો ભાઈ અત્યારે પોણા ચાર વાગ્યા છે અને હવે આપણે ગાડીમાં ગેસ નખાવા જવું છે. આપણે યુટર્ન મારીને જવાનું છે, રોડની ઓલી સાઈડ છે ગેસ. તો આપણે અહીંથી આ બ્રિજ હેઠે રહીને આમ યુટર્ન મારી પછી ઓલી સાઈડ આપણે ગેસ નખાવા જવાનું છે. તો આપણે હવે પેલા ગેસ નખાઈએ, કારણ કે હવે ગેસ છે નહીં આપણા ઝાઝો. આગળ પંપ હતા પણ બધા બંધ હતા, એટલે આપણે હવે આગળ હાલ્યા આવ્યા તો અહીંયા એક યુટર્નમાં દેખાણો હતો ઓલી સાઈડ, તો આપણે હવે આપણે નખાવા જઈએ છીએ. તો આ બ્રિજ આવ્યો ત્યાંથી આપણે યુટર્ન મારી લેવું, રોડની ઓલી સાઈડ આપણે જવાનું છે. જો આ બ્રિજ હેઠે રહીને આપણે આ મારી લેવાની છે હવે યુટર્ન. તો ભાઈ આપણે સામે દેખાય સીએનજી પંપ છે. આ તો બધી ફોર વ્હીલર લાઈનમાં પડી છે ને આ ક્યાંય ગેસ છે ને, આ બધી લાઈનમાં જ છે. તો આપણે જોઈએ કેટલી વાર લાગે આપણે ત્યાં આવતા. દોસ્તો, આપણે અત્યારે પંપે ઊભા છીએ. આપણો આપણે પેલા ગાડી ભરાય પછી આપણો વારો આવશે. તો આપણે આ ગાડી પડી છે અહીંયા અત્યારે, કારણ કે અત્યારે આ ગાડી આમ વટે એમ છે નહીં, તે એમને એમ પડી છે. અત્યારે આ ગાડી અહીંયા ડીઝલ ખાલી કરે છે, ડીઝલ ખાલી કરીને નીકળી જાય પછી રસ્તો ખુલ્લો થાય, એટલે ત્યાં લઈને આપણે વાટે ઊભું રહેવું પડશે. તો ફાઇનલી દોસ્તો, હવે આપણે ગેસ પૂરે નીકળી ગયા છીએ. તો હવે પાછા અહીંથી યુટર્ન મારવા જાવું આપણે. તો આગળ આમ રિટર્ન મારવાનું છે. ઓલો આપણે જે બ્રિજ આવ્યા એ બ્રિજથી આમ રિટર્ન મારીને પાછા આપણે ઓલપા હાઈવે ચડી જવું. અને હવે આપણે પૂના જવાનું છે. પૂના પછી નથી આપણે બાય બાયપાસ બાયપાસ હાલશે ને કમલેશી?
હા, તલેગાંવ બાયપાસ.
બાયપાસ હાલવાનું છે આપણે અત્યારે તો, કારણ કે નો એન્ટ્રી હોય અત્યારે આપણે આમ બાયપાસ થઈને નીકળવાનું છે. આગળ આપણે જે ઓલી હોટલ રાતે રોકાણા હતા પૂના પહેલા, ને આપણે રોકાઈ સુઈ જવાનું છે. કાલે સવારે આપણે આંકશું. હવે આગળ બનાવી દેજો. આપણે હવે અહીંથી પૂના તમને આપણે જઈને મળીશું. આપણે હમણાં નહીં આમ તેમ ઓલો ટનલ આવે ને આપણે જઈને તમને હવે મળીએ. તો ફાઇનલી દોસ્તો, આપણે હવે અત્યારે કાતરેજ પહેલા જે ટનલ આવે છે એ ટનલે પૂજવા આવ્યા છીએ. તો આ પહાડને શીરીન આમ ઓલું કરીને બનાવેલી છે માલકા. પહાડ ઉપર રહી ગયા ને અહીંથી આપણે સીધા ભાયરામ ગળી જવાનું છે. ટનલ કે ને આપણે આપણી ભાષામાં ભોંયરું હાલો ને, તો આપણા ભાયરામાં જઈએ છીએ હવે. તો આગળ આવે છે. કાં ગમલે છે?
હા, જો આ કાતરેજ પેલા આવે છે ટનલ, એ ટનલ આપણે પહોંચ્યા છે.
હા,
જો કેમ ટનલ કેમ બનાવેલો જો,
કેમ છે? તો આ ડુંગરા ઉપર છે, માથે ડુંગર રહી ગયા ને હેઠેથી ભોંયરું બનાવી નીકળી જવાનું.
કેમ પણ બનાવ્યું આ એન્જિનિયર,
કેવો પ્લાન વાપરે જોવા.
આ એન્જિનિયર કેવો છે તો જો કેવી એની કળા છે.
હા,
આ જાતે ઉપાડી બનાવ્યું એની એક બનાવ્યું.
જો અહીંથી પાણા ખબર પાછા પાણા છે. આ પાણામાં પાણા તોડીને બનાવેલો છે ઝાડ છે ને બાકી એક નંબર. જો આમાં એકા બીજી કોસિંગ આપેલા છે ઓલા ઘોડે. તો હવે આ આગળ સામે પૂરું થવાની તૈયારી છે. હવે પછી તો હા અમે દેખાય ને હવે એ પૂરું થાય ને આગળ. આમાં તો ઓક્સિજન નીકળેલા હોય ઓલા ભૂંગળા ફરે મારી માથે. તો અહીંયા પૂરું.
અહીંયા કોઈ ડ્રાઈવર ભાઈઓ આવે તો અહીંયા છે ને સાઠની સ્પીડ રાખવી કેટલી,
હા,
સાઠની અંદર રાખવી, કારણ કે અહીંયા પોલીસ વાળા ઊભા હોય. હું આગળ જો સિત્તેર એસી ગયા એટલે તમારે છે ને આગળ ઊભી જ રાખશે, કેમેરો લઈને ઊભા હોય.
એ એ વધારે નહીં હાંક્યું એમ.
હા, ના ના, બધા નહીં આખો એટલી સ્પીડ રાખવાની.
હા એમ જો ભાઈ સાંભળી લઈ ગયો, કમલેશીએ કીધું એમ. જે કોઈ આવે સાઠની સ્પીડે આંકવી, આમાં વધારે ઉપર જવું નહીં કાંટો લઈને, નકર મેમો સીધા ગાડીઓ આગળ ઊભી રાખી દે. પોલીસ વાળા આગળ ઊભા હોય, તમને સીધા ઊભા રાખી દે.
રોજ હમણાં એની પોલીસ ચોકી આવશે જ તે.
હા
ફોર વ્હીલ લઈને ઊભો હોય, કેમેરો હોય બહાર, આમ આગેથી કેટલી સ્પીડમાં આપણી ગાડી આવે ને એ બધું એને બતાવે.
હે હે
હા, જો આમ ડુંગરો, જો ડુંગરો કેવો છે આમ જો.
છે ને, મેં તો હરિયાળી જમીન પડે, આમ આમ લીલું પાન બધું.
જો જો રે, જો રે મોટર, જો રે.
હા, અહીંયા મોટર પીડી જોય જો પડી. આ સીધો ને તમને મેમો જ આપી દે ડાયરેક્ટ
જો આ કેમેરો બેમેરો બધું એને લટકાડેલું હોય. જો
લટકાડેલું જાય, તમારી ગાડી ખબર પડી જાય ને કેટલી સ્પીડમાં છે. એટલે બહુ ગાડી આંકવી નહીં, હાઈટ ઉપર જવું નહીં કાંટો લઈને, નકર સીધો મેમો લઈને ઉપર રહે. તો દોસ્તો, અત્યારે આપણે સાડા પાંચ વાગવા આવ્યા છે ને આપણે હવે પૂના પૂગી ગયા છીએ. તો આ બધી પૂના સિટી ચાલુ થઈ જાય છે અહીંથી ને આપણે બેંગ્લોર પૂના હાઈવે છે. આપણે અત્યારે પૂના બાયપાસ નીકળવાનું છે, એટલે આપણે આ સીધે સીધો રસ્તો પકડી લેવાનો છે, બાયપાસ નીકળવાનું છે. સીધો આપણે નાસિક વાળો હાઈવે પકડવાનો છે બાયપાસથી. તો આપણે કમલેશી ગાડી આંકે છે, ધીરે ધીરે આપણે હાલ્યા રહીએ છીએ હમણાં. ત્યારે ટ્રાફિક એવું છે, સાંજનો સમય છે. તો ફાઇનલી દોસ્તો, હવે આપણે અત્યારે વાંકટ પૂગ્યા છીએ. આપણે અહીંથી આમ યુટર્ન મારીને જવાનું, સિટીમાં રહીને જવાનું થાય તો આપણે અહીંથી આમ યુટર્ન મારીને જવું પડે હેઠે રહીને આમ. તો અત્યારે આપણે તો કઈ સિટીમાં જવા દે નહીં અત્યારે, એટલે આપણે અત્યારે સીધે સીધા જવાના છીએ આગળ બાયપાસમાં. જો આ બુલેટ ટ્રેનનો પાટો બને છે
બંગલા.
અને આ બધા બંગલા જોવો પૂના સિટીના. ઘડીકમાં અહીંયા ટ્રાફિક થઈ જાય. જો ભાઈ, નકરી ફોર વ્હીલ જ છે હો. પૂનામાં આવો એટલે નકરી ફોર વ્હીલ જ દેખાય. જો છે ને ફોર વ્હીલ વાળા અત્યારે બે દા ન દે, કારણ કે સાંજ પડી એટલે પછી બહુ ટ્રાફિક થાય અહીંયા.
સીધે સીધા જાઓ એટલે ભાઈ.
જો ભાઈ, મુંબઈ જવું હોય તો અહીંથી આપણે આ એક્સપ્રેસ ઉપર ચડી જવાનું અને આપણે આ બાયપાસ જવાનું છે. ઓલા આ મુંબઈ જવાય તો આ સીધે સીધો રસ્તો મુંબઈ જાય અને આપણે આ સીધે બાયપાસ જવાનું છે, એટલે બાયપાસ એમ સીધે સીધું વહી જવાનું. હવે આપણે આગળ હાલશું એટલે આપણે બાયપાસ રસ્તો આવી જાય.
તો ભાઈ આપણે બાયપાસમાં આવીએ ને એટલે એક નાનો એવો ઘાટ આવે, ઘાટ ઉતરીને પછી આપણે હવે ડ્રાઈવર સાઈડ વરવાનો આવશે. આ બાયપાસ આપણે અહીંયા આવ્યા જઈએ છીએ અત્યારે. જો નાનો આમ તો એક ઘાટ આવે છે ખાલી, બહુ મોટો ના, આમ નાનો છે અને આમ સારું છે. તો ભાઈ આપણે આમ યુટર્ન મારીને આવ્યા છીએ, કારણ કે અહીંથી આપણે આમ યુટર્ન મારવા ન દે છે, યુટર્ન મારવાનું પણ આપણે મારવા ન દે, પોલીસ વાળા ઊભા જ નહીં, ખોટા મેમો બેમો ફાડી દીધો હોય તો. એટલે આપણે કાંઈ આમ આગળ જઈને યુટર્ન મારીને પાછા આવ્યા છીએ.
તલેગાંવ રોડ ચડ્યા.
જો હવે અહીંથી આપણે આ બાયપાસ પાછો આમ ડાયરેક્ટ થઈ જ આપણે પૂના બહારની સિટીમાં થોડો ઘણો આગળ નીકળે છે આ રસ્તો. હવે આપણે આ રસ્તે ચડી ગયા છીએ, તો આ રસ્તે હવે હાલ્યા જઈએ આપણે. તો ભાઈ આ તલેગાંવ વાળો રોડ છે, આપણે સીધા સીધા આપણે તલેગાંવ નીકળવાનું છે અહીંથી. આ બાયપાસ છે પૂનાનો. આ ડી આવો એટલે બહુ ફરવું પડે હો ભાઈ. આ ઓલું સિટી હોમ પર સીધા જ નીકળી જાય, પણ હવે આ તો આપણે ડી છે એટલે આપણે બીજા હાલ્યું જવાનું હોય બાયપાસ. ડી છતાં જ્યાં નીકળી જાય નીકળી જવાય હું. એટલે આપણે અત્યારે નાખી નાખી છે, એટલે આપણે સાંજ પડે તો આપણે સિટી બહાર નીકળી જઈએ હું. તો ફાઇનલી દોસ્તો આપણે અત્યારે સાડા આઠ વાગ્યા છે અને આપણે અહીંયા પૂના પાર કરી અને આપણે હવે અહીંયા કૃષ્ણા કાઠિયાવાડી હોટલમાં આપણે રોકાણા, હવે જમવા ઊભા રહ્યા છીએ. તો સામે છે હોટલ છે, આપણે રોડને આ પાર છીએ હજી આપણે રોડને ક્રોસ કરી લઈએ. તો જો ભાઈ આ હોટલ છે આ, અને આપણે હવે જમવા જઈએ છીએ આગળ. ક્યાં પછી આપણે કમલેશ છીએ, મારે તો આવી ગયા લાગે સીધા. હા તો હવે જમી લઈએ આપણે પહેલા. તો ફાઇનલી દોસ્તો આપણે અત્યારે પૂના પાર કરીને જે આપણે હોટલે જમવા જવું હતું, પણ આપણે જમ્યા નહીં, કારણ કે આપણે રાતે હાંકવાની છે અત્યારે. કારણ કે આપણે આજે રાતે ગમે ત્યારે નાસિક પાર કરીને હોવું પડે એમ છે, કારણ કે આપણે કાલે સવારે કાલે ચાર વાગે આપણે હજીરા ભૂગવાનું છે, કારણ કે આપણે આપણે કાલે રો રો ફેરીમાં ચડાવવાની છે ગાડી, કારણ કે અત્યારે આ રોડ સુરત વાળો બહુ ટ્રાફિક ને બંધ ને એવું બધું બહુ કામ ચાલુ, બ્રિજ ને બ્રિજ ના કામ ચાલુ છે. તો આપણે રો રો ફેરીની બુકિંગ કરાવ્યું છે, એમાં સીધી ચડાવવાની છે. હા કમલેશ છે?
હા, રોરોમાં ચડાવવાની છે કાલે ગાડી.
હા, તો અત્યારે આપણે હાંકવી પડે એમ છે, કારણ એટલે આપણે કઈ જમ્યા નહીં. જો જમીએ તો આપણે બહાર નીંદર આવવા માંડે, એટલે આપણે કઈ જમ્યા નહીં. અને હવે
આગળ જઈને ક્યાંક જમવા રાખશું આપણે.
હા, કારણ કે અત્યારે આપણે નાસિક તો પૂગવું જ પડે, પાર કરવું પડે, તો જ કાલે ચાર વાગે પૂગે, નકર ન પૂગે. હા કમલેશ છે?
હા.
તો હવે આપણા બ્લોગ ને અહીંયા અત્યારે પૂરો કરી દઈએ અને કાલ સવારે સીધા નાસિક પાર કરીને મળીશું હવે બધા. તો હવે આ બ્લોગ ને આપણે ભાઈઓ પૂરો કરીએ છીએ. તો બધા ભાઈઓને ગુડ નાઇટ, જય માતાજી, જય માં મોગલ, જય દ્વારકાધીશ. તો આવતા હવે આપણે આવતા નવા બ્લોગમાં ફરી તમને પાછા આપણે મળીશું. અને જો વિડીયો સારો લાગે તો કોમેન્ટ, લાઈક ને શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા. તો જય માતાજી. હાલો ભાઈ, ગુડ નાઇટ બધા ભાઈઓને. હાલો તો હવે અમે આવીએ આગળ.